ભાવનગર વિઠ્ઠલવાડીમાં બની ફાયરિંગની ઘટના. બે સગા ભાઈ પર ફાયરિંગ થયું હોવાના અહેવાલ. કુલદીપસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઝાલા પર ફાયરિંગ થયું હોવાના અહેવાલ. અજાણ્યા ઇસમો દ્વારા કરવામાં આવ્યું ફાયરિંગ હોવાની ચર્ચાઓ. બંને ઈજાગ્રસ્ત ભાઈઓને સારવાર અર્થે સર ટી હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં એકનું મોત થયાના અહેવાલ. ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ફાયરિંગ થતા એકનું મોત નીપજ્યાના અહેવાલ, એક ગંભીર. શહેરના વિઠ્ઠલવાડી જૂના બે માળિયા પાસે કોઈ અજાણ્યા શખ્સોએ કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ઝાલા અને ઋતુરાજસિંહ ઘનશ્યામસિંહ ઝાલા નામના બે સગા ભાઈઓ પર ફાયરિંગ અને છરી વડે હુમલો કર્યો. એસપી સહિત મસ મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. કોણે ફાયરિંગ કર્યું, શા માટે, SATYA HAKIKAT પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. તેમજ બીજી એક ઘટનાની મળતી વિગત મુજબ આજે બપોર એક રત્ન કલાકાર ઉપર આવારા તત્વોએ જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.